નમસ્કાર મિત્રો, વાત કરીએ મહત્વની old pension યોજનાને લઈને. મિત્રો, ગુજરાત સરકાર જ્યારે કર્મચારીઓ માટે સકારાત્મક નિર્ણયો લઈ રહી છે ત્યારે old pension યોજનાને લઈને જે સરકારે નિર્ણય લેવાનો બાકી છે, અત્યારે જે પરિપત્ર કરવાનો બાકી છે, ત્યારે સરકાર દ્વારા જે મહત્વના વિભાગોના કર્મચારીઓને old pension આપવા માટેની જે યોજના છે રીતે ઉકેલાય એવી તમામ કર્મચારીઓની લાગણી અને માગણી છે. ત્યારે આપણા લોકલાડીના જે મુખ્યમંત્રી છે એ એમના જે વિભાગોના નિર્દેશો અનુસાર એમણે કેટલાય આવા પ્રશ્નો સરળતાથી હલ કર્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય જે સંયુક્ત કર્મચારી મોરચો છે અને ગુજરાત રાજ્યના જે પ્રમુખ છે પ્રાથમિક શિક્ષક સંઘના દિગ્વિજયસિંહ જાડેજા અને મહામંત્રી સતીશભાઈ પટેલ દ્વારા જે એક ધરણાનું આયોજન સમગ્ર કર્મચારીઓને સાથે રાખીને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે કરવામાં આવ્યું હતું અને આ જે છાવણી ખાતે એકઠા થયેલા ગુજરાત રાજ્યના જે કર્મચારીઓ છે, એમાં જે શિક્ષક મિત્રો છે, એમની શું વિશેષ માગણી રહી છે, કારણ કે કર્મચારીઓ સરકારના હાથ પગ છે અને હાથ પગ હોવાના નાતે સરકાર સાથે જોડાયેલા અને સરકાર સાથેના જે મહત્વના પ્રોજેક્ટો છે એ લોકો સુધી પહોંચાડવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે જે પેન્શન એટલે કે એમની જે સામાજિક જવાબદારીઓ માટે એક જીવન જીવવા માટે એક રિટાયરમેન્ટ પછી એક એમની જે સિક્યુરિટી કહી શકાય એવી આ પેન્શન માટે એઓ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા હતા અને આ દરમિયાન એમણે કેટલાય મિત્રોના જે લાગણી અને માગણી પણ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવી હતી. આવો જોઈએ આ વિશેષ અહેવાલ Banasguruvani સાથે. આભાર.
આજે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ અન્વયે સમગ્ર કર્મચારીઓના પડતર પ્રશ્નો જેવા કે જૂની પેન્શન યોજના અને સીપીએફની સામે દસ ટકાની સામે ચૌદ ટકા જેવા પ્રશ્નોનું સમાધાન થયા બાદ સરકારશ્રી દ્વારા આજ દિન સુધી એની અમલીકરણ ન કરતા અને તેના સિવાયના પણ જે પડતર પ્રશ્નો છે એની માગણી ન સંતોષાતા આજે સમગ્ર ગુજરાતના અને તે પૈકી Banaskantha જિલ્લાના બે હજારથી વધુ પ્રાથમિક શિક્ષકો સત્યાગ્રહ છાવણી ગાંધીનગર મુકામે આજે ધરણા પર બેસશે.
નમસ્કાર મિત્રો, આપણે જોઈ રહ્યા છે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી. આજે ગુજરાત સૈયા ગુજરાત સરકારમાં સંયુક્ત કર્મચારી મોરચો અને Banaskantha જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘમાંથી દાંતા તાલુકો પ્રાથમિક શિક્ષક સંઘ એમના પ્રમુખશ્રી અને મંત્રીશ્રી સાથે પોતાની ટીમ લઈને સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે ઉપસ્થિત છે. એમની માગણીઓ છે કે જૂની પેન્શન યોજના લાગુ કરો. આપણે વાત કરીશું આજે દાંતા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સાહેબશ્રી કે જેઓ આજની શું માંગણી લઈને સરકાર સામે તેઓ અહીંયા ઉપસ્થિત છે.
અગાઉ સરકારશ્રીએ સમાધાન કરેલું શિક્ષકના અમારા યુનિયન સાથે, એ પ્રમાણેના અમારા જે પ્રશ્નો હતા એનું સોલ્યુશન આપેલું નથી. આજે ઓપીએસની મેન માગણી સાથે અમારા બીજા જે પડતર પ્રશ્નો છે એને લઈ અને આજે એક દિવસીય ધરણાનો કાર્યક્રમ આપેલો છે. આવનારા સમયમાં રાજ્ય સંઘ અને જિલ્લા સંઘ દ્વારા જલદ કાર્યક્રમો આપવાની અમારી માગણી છે અને અમારા શિક્ષકોની જે પડતર માગણીઓ છે એને સરકારશ્રી તરફથી જલ્દીમાં જલ્દી સ્વીકારવામાં આવે એવી અમારી ખૂબ લાગણી સાથે બધા શિક્ષકોની માગણી છે.
સરકારશ્રીએ પહેલા એક કમિટીની રચના કરી હતી અને એમાં એવું કીધું હતું કે અમે જે માગણી છે તાત્કાલિક એની સંતોષીશું, પણ એમાં સરકાર સદંતર એ વિફળ ગઈ છે અને અમારી જે માગણી પૂરી નથી કરી. અને આજે અમે આ સત્યાગ્રહ છાવણીની અંદર હજારોની સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત થયા છે, ત્યારે સૌએ એક જ સૌની માગ છે કે અમારી જૂની પેન્શન યોજના ચાલુ કરો. અને